D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના તાંદલજા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ઉભરાતી ગટરની સમસ્યા, ગંદા પાણી તેમજ રોડ રસ્તાની સમસ્યાથી સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે નારાજ સ્થાનિક રહીશોનો મોરચો પાલિકાની મુખ્ય કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે પહોંચ્યો હતો અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી. રહીશોના જણાવ્યા અનુસાર પત્રકાર ચાર રસ્તાથી કોઠિયાપુરા સુધી ગટર લાઇન નાખવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે, તે કામ વહેલામાં વહેલું પૂર્ણ કરવામાં આવે. તેમજ પત્રકાર ચાર રસ્તાથી કિસ્મત ચોકડી સુધીનો રસ્તો છેલ્લા વીસ વર્ષથી ટીપી ત્રેવીસ ફાઇનલ થઈ ગયો છે, તેમ છતાં આજ દિન સુધી બનાવવામાં આવ્યો નથી. સાથે ગંદા પાણી અને ગટર ઉભરાવાની સમસ્યાને કારણે વિસ્તારમાં રોગચાળાના પ્રશ્નો પણ ઉદ્ભવી રહ્યા છે. ત્યારે આ તમામ બાબતે વહેલામાં વહેલી તકે નિકાલ કરી રહીશોને પ્રાથમિક સુવિધા ત્વરિત પૂરી પાડવા માટે માંગ કરવામાં આવી છે. અને જો આ મુદ્દે ધ્યાન આપવામાં નહીં આવે તો ન છૂટકે અમારે નામદાર વડી અદાલતમાં પીઆઈએલ દાખલ કરવાની ફરજ પડશે અને આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
અમે તાંદલિયા વિસ્તારમાંથી આયા છે, સનફાર્મા કંપની, મુનશી સ્કૂલના ઉડા. આજે વીસ પચીસ દિવસથી અમે લોકો હેરાન છે. કોઈ કરતાં કોઈ કોર્પોરેટર છે દસ નંબરના વોર્ડમાં, જે લીલા મકવાણા, આશા વાઘેલા, કોઈ કરતાં કોઈ ઝાંકવા આવતું નહીં. દસ વાગે, અગિયાર વાગે અમે લોકો ગયા તો એ લોકોના અગિયાર વાગ્યામાંથી એ લોકોના લંચ હોય. બે વાગે જઈએ તો લંચ હોય, ચાર વાગે જઈએ તો એ લોકોના લંચ હોય. તમારી લોકોની કોણ સાંભળે? કોણ અમારું કરે? વોટ લેવા, મીટર એ ચૂંટણીઓ કરવા કે મિટિંગો કરવા આવે તો બહારથી ને બહારથી, ઉડાની અંદર કોઈ કરતાં કોઈ જાગતું નહીં. વીસ દિવસથી નાના નાના છોકરાઓને એટલી તકલીફ છે. અમે લોકો ખુદ બી બીમાર જ છે. અભી અમે ગોળીઓ ખાઈ ખાઈને જ આવ્યા છે. અમારો ગરીબોનું કોણ?
મુનશી હુડા ટીવી પચાસ, તાંદલજા. શું સમસ્યા છે? ગટરનો પ્રોબ્લેમ છે, પાણી પીવાનું ગંદુ આવે છે. અમારે રોડનો બી પ્રોબ્લેમ છે, રોડ બી ખાડા ટેકડી ખાડા ટેકડી જ છે. કોઈ સમસ્યા અમારી કોઈ સુનતું બી નથી, કોઈ સાંભળવા વાળું જ નથી. અમે જઈ જઈને અમે કેટલી વખત કમ્પ્લેન કરીને આવ્યા તો બી કોઈ સાંભળવા વાળું નથી. અમારા ગટરના ભૂંગળા બેસી ગયા છે, અમારા ઘરમાં પાણી આવે છે, ટોયલેટ બાથરૂમમાં જવાનું, નાવા ધોવાનું, કપડાં ધોવાનું, વાસણ ધોવાનું, બધો જ પ્રોબ્લેમ છે. મને પાણી હરખું નથી પીવાનું મળતું, ચોખ્ખું બી ને પીવાનું પાણી પણ, કપડાં ધોવાનું પણ પણ ચોખ્ખું નથી આવતું. બધું ગટરનું જ પાણી ટાંકીમાં જાય છે. ગટરો ફૂલ છે એકદમ, બધું પાણી આવે તે ગટરવાળું જ આવે છે.